સુરત પોલીસને વાહન ચેકિંગ દરમિયાન મોપેડ રોકી ચેક કરતા કરોડોના ઇન્ટરનેશનલ સાયબર ફ્રોડ કૌભાંડનો ખુલાસો થયો.
સુરતની ઉધના પોલીસે અત્યાર સુધી કરેલી કાર્યવાહી હેઠળ તમામ ટ્રાન્ઝેક્શન્સના આધાર પર મની ટ્રેલ પકડવા માટે વિવિધ એજન્સીઓને પણ સાંકળી છે. ઈડી અને ડીઆરઆઈની મદદથી આ રેકેટમાં વધુ આરોપીઓ સુધી પહોંચવાના પ્રયાસો ચાલી રહ્યા છે. ઉધના પોલીસ રસ્તા પર વાહન ચેકિંગમાં હતી ત્યારે એક રોહન નામના શખ્સને મોપેડ સાથે અટકાવાયો હતો. મોપેડની ડિક્કી તપાસતા તેમાં શંકાસ્પદ ડોક્યુમેન્ટ અને સિક્કા મળ્યા હતા. પૂછપરછમાં રોહને કબૂલ્યું કે સરથાણાનો મિત ખોખર આ સામગ્રી પાંડેસરામાં કોઈને આપવા માટે મોકલતો હતો. પોલીસે તરત જ મિત ખોખરની ધરપકડ કરી અને પૂછપરછ કરતા જાણ થઈ કે તેણે ગોપીનાથ નગરના કિરાત વિનોદ જાદવાણી સાથે મળીને અનેક લોકો પાસેથી કમિશનની લાલચમાં ડોક્યુમેન્ટ ભેગા કર્યા હતા અને તેના આધારે કરંટ એકાઉન્ટ ખોલાવ્યા હતા. આ અંગે મિતની ઓફિસે તપાસ કરતા ઘણા ગેરકાયદે ડોક્યુમેન્ટ્સ મળ્યા અને તેની પાસેથી કિરાત જાદવાણી સુધી પહોંચ્યા હતા. તેની ઓફિસ હતી તેમાંથી પાંચ લેપટોપ, 3.5 લાખ રોકડ, 35 પાસબુક, એટીએમ કાર્ડ્સ અને પૈસા ગણવાનું મશીન મળ્યું હતું. આ બંને આરોપી દેશમાં બે રોકટોક સાયબર ફ્રોડ ચલાવતા હતા. અત્યાર સુધીમાં 100 બેંક એકાઉન્ટથી આશરે 200 કરોડનું રેકેટ ચલાવવામાં આવતું હતું. આરોપી દિવ્યેશ સાથે મળીને આ બંને આરોપી સાયબર ફ્રોડની ઘટનાને અંજામ આપી રહ્યા હતા. જોકે હજુ સુધી દિવ્યેશ પોલીસની પકડથી દૂર છે. સૌથી મહત્વની વાત એ છે કે દેશમાં સાયબર ફ્રોડ માટે જે 100 બેંક એકાઉન્ટ વાપરવામાં આવી રહ્યા હતા તે આ ત્રણેય ઓપરેટ કરી રહ્યા હતા અને તે માટે તેમને ક્યુબાથી રીચ પે નામના ટેલિગ્રામ એકાઉન્ટમાંથી કમાન્ડ મળતો હતો. તમામ બેંક એકાઉન્ટ કરંટ એકાઉન્ટ હતા અને તેમને કમિશન પર લઈ આ બેંક એકાઉન્ટ ઉપર સાયબર ફ્રોડના પૈસાનું ટ્રાન્ઝેક્શન કરતા હતા. આરોપીનું સીધું ક્યુબા સાથે કનેક્શન હોવાનું ખુલ્યું છે. તેમને તમામ કમાન્ડ અને કંટ્રોલ ટેલિગ્રામ એકાઉન્ટ રીચ pay મારફતે મળતો હતો. આરોપીઓ પહેલા દિલ્હીના વિનીત પ્રસાદ નામના શખ્સ સાથે કામ કરતા હતા, જેનો ક્રિપ્ટોકરન્સી ધંધો હતો. બાદમાં આરોપીઓ સીધા રીચ પેના સંપર્કમાં આવી ગયા. આરોપી 8 મહિનાથી રીચ પે સાથે સંપર્કમાં હતા અને સાયબર ફ્રોડ માટે એકબીજાને કમાન્ડ આપતા હતા. આરોપીઓએ તેમના નેટવર્ક દ્વારા માત્ર 6 મહિનામાં 10 લાખ યુએસડીટી એટલે કે અમેરિકન ડોલર સાથે સંકળાયેલી ક્રિપ્ટોકરન્સી એટલે કે અંદાજે 8 કરોડ 54 લાખની કમાણી કરી હતી. તેમણે સુરતના 100થી વધુ બેંક ખાતાનો ઉપયોગ કર્યો હતો, જેમાંથી 35 ખાતામાં દેશના વિવિધ રાજ્યોમાંથી સાયબર ફ્રોડની ફરિયાદો નોંધાઈ ચૂકી છે. એક ચોંકાવનારી વિગતો અનુસાર માત્ર એક બેંક એકાઉન્ટમાં 3 દિવસમાં 42 કરોડનું ટ્રાન્ઝેક્શન થયું હતું. આરોપીઓએ ફેક પ્રોફાઇલ તૈયાર કરી, ત્યારબાદ ફેક જીએસટી નંબર મેળવી તેના આધારે ફેક ટેક્સટાઇલ કંપનીઓના નામે કરંટ એકાઉન્ટ ખોલાવ્યા હતા. આ ખાતાઓમાંથી કરોડોના ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યા છે.
મળેલી માહિતી મુજબ કેટલાક એકાઉન્ટ ચાઇનીઝ બેંક સાથે પણ સંકળાયેલા હોઈ શકે છે, જેના આધારે ઉધના પોલીસે હવે આંતરરાષ્ટ્રીય કનેક્શનોની તપાસ શરૂ કરી છે. આરોપીઓએ ફેક પ્રોફાઇલ તૈયાર કરી, ત્યારબાદ ફેક જીએસટી નંબર મેળવી તેના આધારે ફેક ટેક્સટાઇલ કંપનીના નામે કરંટ એકાઉન્ટ ખોલાવ્યા. આ ખાતાઓમાંથી કરોડોના ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યા છે અને ચાઇનીઝ બેંક સાથે પણ આ એકાઉન્ટ સંકળાયેલા હોઈ શકે છે, જેના આધારે આંતરરાષ્ટ્રીય કનેક્શનની તપાસ શરૂ કરવામાં આવી છે. આરોપીઓને કમિશન રૂપિયામાં નહીં પરંતુ ક્રિપ્ટોકરન્સી એવી યુએસડીટીમાં આપવામાં આવતું હતું. દરેક ટ્રાન્ઝેક્શન બાદ પેઢીદારો તેમને યુએસડીટીમાં કમિશન ટ્રાન્સફર કરતા હતા, જેથી તેઓ કોઈપણ દેશની મોનિટરી સિસ્ટમની પકડથી બચી શકે. આ અંગે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે અત્યાર સુધી પોલીસે બે શખ્સને ઝડપી પાડ્યા છે, પરંતુ મોટો માથાભારે શખ્સ દિવ્યેશ પોલીસ પકડથી હજુ દૂર છે. પોલીસે કેટલાક મહત્વપૂર્ણ ટેકનિકલ ફોરેન્સિક ડેટાના આધારે વધુ આરોપીઓ સુધી પહોંચવાની તૈયારી કરી લીધી છે. લેપટોપમાંથી મળેલા ડેટામાં 100થી વધુ બેંક ખાતાનો ખુલાસો થયો છે.
ઉધના પોલીસની ટીમ થોડાક દિવસ પહેલાં વાહન ચેકિંગમાં હતી. એ દરમિયાન એક વ્યક્તિને એ લોકોએ રોક્યો હતો. એનું નામ રોનક હતું. રોનક પાસે વધુ પૂછપરછ કરતાં એમાં એની પાસેથી કેટલાક એટીએમ અને અમુક ડોક્યુમેન્ટ મળ્યા હતા, જેના આધારે પોલીસે વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરી હતી. ત્યારબાદ અમે એનું આગળ વધતા ત્યાંથી રોનકે મીતનું એડ્રેસ આપ્યું હતું. મીતની ઓફિસે જઈ અને તપાસ કરી હતી તો ત્યાં બહુ બધા અમને ગેરકાયદેસર વિગત ડોક્યુમેન્ટો એવું જણાવ્યું હતું. એની વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતાં એ મીત ખોખર પાસેથી અમે કિરાત જાદવાણી પાસે પહોંચ્યા હતા. આ લોકોની ઓફિસ હતી. ઓફિસમાંથી અમને 5 લેપટોપ, 7 મોબાઈલ, રોકડ રકમ મળી હતી 3.5 લાખની આસપાસ. આ ઉપરાંત 35 જેટલી પાસબુક મળી હતી અલગ અલગ બેંક્સની. આ 35 પાસબુક ઉપરાંત એટીએમ કાર્ડ્સ મળ્યા હતા, જેમાં ક્રેડિટ અને ડેબિટ કાર્ડ્સ પણ હતા. આ બધી અને સાથે સાથે એક શ્રેડર મશીન પણ મળ્યું હતું અને પૈસા કાઉન્ટ કરવાનું એક મશીન હતું. આ બધી મુદ્દામાલ સાથે પોલીસ વધુ તપાસ આગળ હાથ ધરી હતી અને બે વ્યક્તિ કિરાત જાદવાણી અને મિત ખોખર, આ બેની ધરપકડ કરી હતી અને ફર્ધર રિમાન્ડ મેળવ્યા હતા. ફર્ધર પોલીસ કસ્ટડીમાં ખૂબ જ ઊંડાણપૂર્વકની તપાસમાં અમને કેટલીક બાબતો અમારી સામે આવી હતી, જેમાં હકીકત એ મુજબ છે કે આ બંને વ્યક્તિઓ કરંટ એકાઉન્ટ ખોલાવી અલગ અલગ લોકો પાસેથી અને ઉપર સેલ કરતા હતા અને વિનીત પ્રસાદ નામના એક વ્યક્તિને પોતાના પોતાના દ્વારા જે ખરીદાયેલા કરંટ એકાઉન્ટ છે એ સેલ કરતા હતા અને એ વિનીત કોઈ ઉપર અન્ય વ્યક્તિને આપતો હતો. આ જે કરંટ એકાઉન્ટ સેલ થતા હતા એનો ઉપયોગ જે સાયબર ફ્રોડ અથવા ગેરકાયદેસર કોઈ પણ કામગીરી કરવાની હોય એમાં જે પૈસાનું ટ્રાન્ઝેક્શન હોય એના માટે વપરાતું હતું. અને આ લોકોને દરેક એકાઉન્ટમાં જેટલા ટ્રાન્ઝેક્શન્સ થાય એના 2% જેટલી રકમ આ લોકોને એઝ અ કમિશન મળતી હતી. આ લોકોએ અમને જે એક્સેલ શીટ મળી છે એના લેપટોપમાંથી, એમાં 100 જેટલા એકાઉન્ટ્સ અત્યારે અમારી સામે આવ્યા છે. એમાંથી લગભગ 200 કરોડના અથવા વધુ પણ ટ્રાન્ઝેક્શન હોઈ શકે. અત્યારે સતત તપાસ ચાલુ છે, કાઉન્ટિંગ પણ ચાલુ છે. અમે તમામ બેંક્સને ડિટેલ મોકલેલી છે, જેમાં આરબીએલ, એચડીએફસી, એસબીઆઈ અલગ અલગ બેંક્સ છે. આ બધી બેંક્સમાં ડિટેલ આપેલી છે. એ લોકો અમને જે વિગત આપશે એના પછી અમને સાચો આંકડો પછી મળશે. આ બંનેને કમિશન પેટે લગભગ 4 કરોડથી ઉપરની રકમ મળેલી છે અને એ લોકો જે કમિશન લેતા હતા એ યુએસડીટીમાં લેતા હતા, એટલે એમના જે એકાઉન્ટમાં ટ્રાન્ઝેક્શન થતું એ ઇન્ડિયન રૂપીઝમાં થતું અને પછી એમને જે કમિશન મળતું એ યુએસડીટી તરીકે એમને મળતું હતું.
સાહેબ, જે 100 જેટલા એકાઉન્ટ છે એમાંથી કેટલામાં ફરિયાદ પણ થઈ છે એ વાત છે જે છેતરપિંડીની?
એવી ઘણી બધી એકાઉન્ટ છે કે જેમાં સાયબર ફ્રોડની ફરિયાદો થયેલી છે. એને કારણે આ એ વસ્તુ અમારા ઇન્વેસ્ટિગેશનમાં સ્પષ્ટ થયું કે આ જે રકમ આ લોકોને મળે છે કમિશન પેટે, એ એમને સાયબર ફ્રોડના જે પૈસા હોય છે એના કમિશન પેટે મળે છે. એટલે સમગ્ર જે એ લોકોનું આખું સ્કેન્ડલ છે, આખું સ્કેમ જેને કહી શકાય, એ સાયબર ફ્રોડના સ્કેમનો એક ભાગ હોય એવું જણાય છે.
સર, આ યુએસડીટીમાં કન્વર્ટ કરીને કોણ આપતું હતું?
એક અત્યારે એ જ તપાસ અત્યારે ચાલી રહી છે, કેમ કે એટલા બધા એકાઉન્ટ એકબીજા સાથે જોડાયેલા છે અને એનો અમારે એક છેડો મેળવવાનો અત્યારે પ્રક્રિયા જારી છે. કેમ કે એક એકાઉન્ટમાં જ્યારે પૈસા આવે પછી બીજા એકાઉન્ટમાં સીધે સીધા પૂરા જતા ન હતા. ફોર એક્ઝામ્પલ, કોઈ એક એકાઉન્ટમાં 20 લાખનું ટ્રાન્ઝેક્શન થયું, કોઈકમાં 1 કરોડનું થયું, તો જે 1 કરોડનું ટ્રાન્ઝેક્શન થયું હોય પછી એના ટુકડા થઈ જતા હતા. એટલે 1 કરોડના ટ્રાન્ઝેક્શનમાં જે ટુકડા થાય એ અલગ અલગ એકાઉન્ટમાં ક્યાંક 2 લાખ, 5 લાખ, 10 લાખ એવી રીતના અલગ એકાઉન્ટમાં જતા. વળી પાછા એ જે 2 5 ગયા છે એનું ફર્ધર એનું કોઈ જગ્યાએ ટુકડા થતા હતા તો કોઈ જગ્યાએ એ લોકો સમાપ્ત થતા હતા. એટલે આખી એક બહુ મોટી સાયકલ છે, એક બહુ મોટું સ્કેમ છે જે અમારે પોલીસના હાથમાં આવ્યું છે. અમે એને બહુ ઊંડાણપૂર્વક અને બહુ બારીકાઈથી તપાસ કરી રહ્યા છીએ. અમુક એકાઉન્ટ્સ તો એવા છે કે જેમાં 42 કરોડ સુધીનું ટ્રાન્ઝેક્શન એક એકાઉન્ટમાં છે. એટલે આપ સમજી શકો છો કે આનું કયા લેવલનું આ લોકોનું કામ હશે.
સાહેબ, વિદેશ કનેક્શન છે તો કયા કયા દેશ સાથે કનેક્શન છે અને માસ્ટર માઇન્ડ કયા દેશમાંથી આખું પ્લાન કરવામાં આવતું હતું?
અત્યારે જે પ્રાઇમરી અમારી પાસે ઇન્ફોર્મેશન છે એમાં એક રીચ પે કરીને એક એકાઉન્ટ હોલ્ડર છે, એના ઉપર અત્યારે અમારી તપાસ ચાલુ છે. જે રીચ પે છે એ કયા કન્ટ્રીનો છે એવું કોઈ સ્પષ્ટ નથી, પરંતુ ક્યુબાનું હોવાનું અત્યારે પ્રાઇમરી ઇન્ફોર્મેશન અમને મળી છે, પરંતુ એ પણ અમે વેરીફાઈ કરી રહ્યા છીએ, કેમ કે ઇન્ટરનેટ ઇન્ફોર્મેશન ટેકનોલોજીના જમાનામાં કેટલા લોકો કઈ રીતના ફ્રોડ કરે છે એના અલગ અલગ તરીકાઓ પણ હોય છે. તો એ બધા વિવિધ જે લોકોની રસ્તાઓ છે એને પણ અમે તપાસી રહ્યા છીએ.
સર, આ નેક્સસ ક્યારથી ચાલતું હતું અને કઈ રીતે જે મેઇન એક્યુઝ છે આ લોકો સાથે સંપર્ક કરતા હતા?
આ જે આખું સમગ્ર સ્કેમ છે, અત્યારે જે આરોપીઓ અમે પકડ્યા છે એ લોકો 6થી 8 મહિનાથી આ કામ કરે છે. પહેલાં એ લોકોએ વિનીત પ્રસાદનો સંપર્ક કર્યો હતો. પછી વિનીત પ્રસાદ સાથે સંપર્ક કરતાં કરતાં એમણે જે રીચ પે નામનું જે એકાઉન્ટ હોલ્ડર છે એ રીચ પેનો સીધો સંપર્ક કર્યો હતો. એટલે 8એક મહિનાથી તો આ લોકોનું પોતાનું કામ ચાલુ છે. હવે આના જેવા કેટલા લોકો આખા ઓલામાં છે દેશમાં જે વિનીત પ્રસાદ સાથે સંકળાયેલા છે અથવા સીધા રીચ પેથી સંકળાયેલા છે, એની પણ તપાસ અત્યારે ચાલુ છે.
રીચપે સાથે કઈ રીતે સંપર્ક કરતા હતા સોશિયલ મીડિયામાં?
આ લોકો ટેલિગ્રામનો યુઝ કરતા હતા, ટેલિગ્રામ ચેનલ્સનો યુઝ કરતા હતા. શરૂઆતમાં અમે જ્યારે ઇન્ટ્રોગેટ કર્યું આરોપીને ત્યારે એણે જણાવ્યું કે એણે સર્ચ કરી અને આ ચેનલનો સંપર્ક, પહેલાં વિનીત પ્રસાદનો સંપર્ક કર્યો અને પછી વિનીત પ્રસાદ એને શરૂઆતમાં યુએસડીટીમાં એ લોકો સાથે કામ કરતો હતો. ક્રિપ્ટોમાં કામ કરતાં કરતાં જ્યારે એ લોકોનો વચ્ચે ઘરોબો વધી ગયો ત્યારે વિનીતે એને એવું જણાવ્યું કે ભાઈ, આમાં કોઈ ઝાઝા પૈસા છે નહીં, તું અમારી સાથે એક બીજું મારી પાસે એક સ્કીમ છે, તું એમાં જોડાઈ જા. જ્યારે એણે ડિટેલમાં આખી આને સ્કીમ સમજાવી, એને ટ્રેનિંગ આપી, કઈ રીતના એકાઉન્ટ ખોલવા, કઈ રીતના જીએસટી નંબર મેળવવા, એ બધી ટ્રેનિંગ આપી અને ત્યારબાદ આ આખું સ્કેમ કર્યું હતું.